હલો, હું કહું છું કે આપણે કીડિયારું પૂરવા ગયા હતા કે નહીં? તો ઓલા જે બાજુમાં ઓલા મકોડા ભાઈ હતા કે નહીં, એ જોઈ ગયા હતા. આપણે ઓલી કીડીને જબલા પહેરાવતા હતા ને? હા, તો એ એનો ફોન આવ્યો હતો, તો મને કે તમે કીડીને જબલા પહેરાવ્યા તો અમને કેમ નહીં એમ. હા, તો આપણે એમના માટે આપણે કાંક લાલ કલરના કપડાં લઈ જવી. હા, આપણે ક્યાંક વિચારીએ એના માટે હું લઈ જાઉં. એને પેટીકોટની ના પાડી છે, એ કે પેટીકોટ નહીં, બીજું એમ. તો સારું, મેં બધાને પૂછી જોઉં, એ કે એ પ્રમાણે તમને અમે કાલે દઈ જાવ એમ કીધું, બરોબર ને? હા, તે વાંધો, હા.